હમણાં એ જગ્યાએ સભા ભરાયેલી હતી, તો સભામાં સભાપતિએ પ્રશ્ન પૂછ્યો કે સૌથી વધારે દાદાગીરી કરતું શહેર કયું છે? તે સભામાંથી એક ભાઈ ઊભા થઈ ગયા હો, કે ખબરદાર કોઈ કે મેહોણાનું નામ લીધું છે કે દોત પાડીને હાથમાં આપી દે. આ લેતા નહીં હો મેહોણા, ભૂલથી કોઈ નામ લેતા નહીં ને મજા નહીં આવે. સોત્રો નીકળી જાય સોત્રો. પેલો સભાપતિ કે અમને ખબર પડી જાય, પડી જાય અમને ખબર. બે જાઓ કે તમે બે જાઓ. લોકો કહેતા હોય છે એવું કે રબારીઓએ તો આખી જિંદગી ગાયો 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 બસ. એટલે પણ હું કરે ભાઈના દિવસ આ ફઈ વતીના, મોમા વતીના, કાકા વતીના, વેવાઈ વતીના વ્યવહારો બધા ગાયો જ પૂરી પાડે. આલવા મેલવાનું શું હોય અમારે? હું રબારી સમાજમાંથી આવું, અમારા સમાજમાં આલવા મેલવાનું એટલે પુષ્કળ. દર મહિને અમારે જેટલી પહેરવણી થાય ને, અમારા રબારી સમાજમાં દર મહિને જેટલી પહેરવણી થાય એટલાનું તો સાહેબ લોકોનું ઘરનું કરિયાણું, દૂધ ને બાજરી ને બધું આવે. વેવૈયા લો અગિયારસો, વેવણ આવ્યો લો અગિયારસો, કાકા હાહરાનો છોકરો આવ્યો લ્યો પાંચસો, લ્યો બસો. પણ ગાયો જ પૂરું પારાય બધું. રબારી સમાજના રિવાજો, રબારી સમાજની સંસ્કૃતિ, રબારી સમાજના દેવ પાછળ ખર્ચા, એ બધું સમાજે જાળવી રાખ્યું છે અને બધું જ પૂરું પાડે એ અમારી ગાયો છે. એટલે રબારી સમાજ માટે ગાય તો માન બાપ છે. લોકો ભલે કહેતા આમ ને રબારી ગાયો રબારી પેલું, એટલે આ છવ્વી પાંચસોમાં ભાઈના દિવસ આ બધા વ્યવહાર ના પૂરા પડે. કે દસ પંદર હજારની નોકરી કરે આ બધા વ્યવહારો પૂરા ના થાય. અમારા સમાજમાં દેવગતિના એટલા વ્યવહારો હોય, સમાજ વતીના એટલા વ્યવહારો હોય, અને વ્યવહારો અમારો સમાજ સાચવતો આવ્યું છે અને સાચવી રાખ્યા છે. હું પોતે રબારી સમાજમાંથી આવું છું અને મને કહેતા બહુ જ ગર્વ થાય છે કે અમારા સમાજમાં હજુ પણ વ્યવહારો છે. અમારા સમાજમાં મહેમાન આવ્યું હોય તો કદી ખાલી હાથે પાછું જાય નહીં. એના કંઈક ને કંઈક અમારા ગરીબ ઘરનો રબારી હોય એ પણ કંઈક ને કંઈક એના હાથમાં આપણને પછી જ મોકલો. એટલે સમાજ બાબતે અમે જોવા જઈએ એક સારી વાત છે કે સમાજે વ્યવહારો જે પકડી રાખ્યા છે. દેવગતિના વ્યવહારો તમે કહો, આ અત્યારે માતાજીના પ્રસંગોમાં અઢળક કે અઢળક રબારી સમાજ રૂપિયા વાપરતો હોય છે. સારી વાત છે. આ તો ગાયોવાળો મુદ્દા આવ્યો ને એટલે મને યાદ આવી, મેં કીધું લાય કહેવા દે.
હમણાં અમારા મગનનો જન્મદિવસ ગયો ને, તો એક દાદો એને સલાહ આપતા હતા કે બેટા મગન, હવે તો તું મોટો થઈ ગયો કે એમ, આજ તારો જન્મદિવસ છે, હવે તો તું મોટો થઈ ગયો, તું હવે સમાજને જગાડવાનું કામ કર અને સમાજમાં બદલાવ લાય કે આવી દાદો સલાહ આપતા હતા. એટલે મગન કે દાદા, હું સમાજમાં ચોથી બદલાવ લાવું યાર, આ સમાજને કઈ રીતે જગાડું? દાદો કે કેમ? કે દાદા યાર, હું સવારે પાંચ વાગે ઉઠીને જાતે હું ડાફેરો મારું છું, સમાજને હું હું જગાડું? અને બદલાવ કે સમાજમાં હું લાવું, મારા ઘરવાળાનો જ મારા ઉપર બદલાવ નહીં કે કશું સર નહીં, મારા ઘરવાળો મારા મન તો નહીં કે હું એમ કહું કે ભીંડાનું શાક બનાવજો, બપોરે કે દૂધીનું શાક હોય. દાદો કે તો બેટા રવા દે, તો તો કે સમાજ ખતરામ છે. પછી એક ભાઈ રોજ રાત્રે બીપીની ગોળી કરતા હતા ને, તેમની ઘરવાળીના હોમે જોતા હતા. રોજ રાત્રે બીપીની ગોળી ગળે ને જેવી આમ મોઢામાં મૂકવા જાય ને એમની ઘરવાળીને સામે જોવો, જેવી આમ મોઢામાં મૂકવા જાય રોજે રોજ એમની ઘરવાળીને સામે જોવો. તો એક દાડો તમે જો તો ઘરવાળીએ પૂછ્યું હો કે તમે આ રોજ બીપીની ગોળી ગળો છો તો ગોળી ગળતા ટાઈમે મારા સામે કેમ જોવો છો કે મને કહો. એટલે એનો ઘરવાળો કે કે તું બજારમાં જાય બરોબર અને તને સમોસાની સુગંધ આવે તો તું ક્યાં જોવો? પેલી કે સમોસા સામે. બોલો ભાઈ કે બસ તાણ બસ કે હું એ બીપીની ગોળી ગળું ને બીપીના દુખાવાની ગોળી, એટલે કે મારા બીપીના દુખાવા સામે જોવો. આવું કીધા પછી ભાઈના બીપીના દુખાવાની ગોળી તો ગળવી પડી, પણ હાથે હાથે મોથાના દુખાવાની ગોળી એ ગળવી પડી. બોલો.
બરોબર છે, બરોબર છે, જય હો.